પ્રકરણ ૬. અજાણ્યા શહેરમાં ભૂતકાળનો ભાર. રાહુલ ત્યજી દેવાયેલી હવેલીના પાછલા કૂવામાંથી બહાર નીકળીને હાંફી રહ્યો હતો. રાતનો અંધકાર આસપાસ ફેલાઈ રહેલો હતો અને શેરીઓમાં સુનકાર હતો. તેના મનમાં ભય અને મૂંઝવણનું તોફાન ચાલી રહ્યું હતું. તેણે જે જોયું અને અનુભવ્યું હતું તે કોઈ ભયાનક સપનાથી ઓછું ન હતું. એક તરફ તેના પાછલા જન્મનો દુશ્મન તેની હત્યા કરવા માંગતો હતો, તો બીજી તરફ તેને તેના ગુપ્ત વારસા અને પરિવાર વિશે ચોંકાવનારી જાણકારી મળી હતી. તેને ખબર હતી કે હવે તે મુંબઈમાં સુરક્ષિત નથી. તેનો દુશ્મન કદાચ ગમે ત્યારે તેને શોધી કાઢશે. તેને તાત્કાલિક આ શહેર છોડી દેવું જોઈએ. પણ ક્યાં જવું? તેની પાસે કોઈ યોજના ન હતી, કોઈ ઓળખાણ ન હતી અને બહુ પૈસા પણ ન હતા. તેણે એક અવાવરું શેરીમાં ચાલવાનું શરૂ કર્યું. તેના પગ થાકી ગયા હતા અને પેટ ભૂખથી કકળી રહ્યું હતું. પણ તેના મનમાં એક જ વિચાર ચાલી રહ્યો હતો, પોતાને અને પોતાના વારસાને બચાવવાનો. ચાલતા ચાલતા તે એક રેલવે સ્ટેશન પર પહોંચ્યો. સ્ટેશન પર થોડી ભીડ હતી, પણ મોટા ભાગના લોકો ઊંઘી રહ્યા હતા અથવા પોતાની ગાડીની રાહ જોઈ રહ્યા હતા. રાહુલને યાદ આવ્યું કે તેની પાસે સુરત પાછા જવાની ટિકિટ હજી પણ હશે. તેણે પોતાના ખિસ્સામાં તપાસ કરી તો ટિકિટ મળી ગઈ. તેણે નક્કી કર્યું કે તે સવારની પહેલી ટ્રેન પકડીને સુરત પાછો જતો રહેશે. ત્યાં તે પોતાના માતા પિતા પાસે સુરક્ષિત રહેશે અને આગળ શું કરવું તે વિશે વિચારી શકશે. સ્ટેશનના એક ખૂણામાં તે થાકીને બેસી ગયો અને ઊંઘવાની કોશિશ કરવા લાગ્યો, પણ તેના મગજમાં ચાલી રહેલા વિચારોને કારણે તેને ઊંઘ આવી નહીં. તે વારંવાર હવેલીમાં જોયેલા હાડપિંજર અને તેના હાથમાં રહેલા પત્ર વિશે વિચારતો રહ્યો. પત્રના છેલ્લા બે વાક્યો, જે વારસો તને મળ્યો છે તેની રક્ષા કરજે. દુશ્મનો હજી પણ જીવિત છે અને તેઓ તને છોડશે નહીં, તેના મગજમાં ગુંજ્યા કરતા હતા. કોણ હતા એ દુશ્મનો? શું માત્ર પેલો કદાવર માણસ જ તેનો દુશ્મન હતો કે બીજા પણ કોઈ હતા? અને તે વારસાની રક્ષા કેવી રીતે કરવી? રાહુલ પાસે આ બધા સવાલોના કોઈ જવાબ ન હતા.
સવાર પડતા જ રાહુલ સુરત જતી ટ્રેનમાં બેસી ગયો. આખી મુસાફરી દરમિયાન તે ઊંઘી શક્યો નહીં. તેના મનમાં ભય અને ચિંતા સતત રહ્યા. જ્યારે ટ્રેન સુરત પહોંચી અને તે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે પણ તેને લાગી રહ્યું હતું કે કોઈ તેનો પીછો કરી રહ્યું છે. ઘરે પહોંચીને રાહુલે પોતાના માતા પિતાને મુંબઈના અનુભવો વિશે કશું જણાવ્યું નહીં. તેણે માત્ર એટલું જ કહ્યું કે તેના મિત્રનું કામ પૂરું થઈ ગયું હોવાથી તેઓ પાછા આવી ગયા. તેના માતા પિતાને તેના પર વિશ્વાસ હતો, તેથી તેઓએ વધુ પૂછપરછ કરી નહીં. રાહુલ પોતાના રૂમમાં જઈને પથારીમાં સૂઈ ગયો, પણ તેને ઊંઘ આવતી ન હતી. તેના મગજમાં એક જ વિચાર ઘુમરતો હતો, તે હવે શું કરે? અચાનક તેને રાતના સપનામાં આવનાર સાધુ સંત યાદ આવ્યા. કદાચ તેઓ જ તેને આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવી શકે છે. તેણે આંખો બંધ કરીને સાધુને યાદ કરવાનું શરૂ કર્યું. તે રાત્રે રાહુલને ફરીથી સપનું આવ્યું. તે એ જ રમણીય બગીચામાં ઊભો હતો અને તેની સામે એ તેજસ્વી સાધુ ઊભા હતા. બેટા રાહુલ, સાધુએ કહ્યું. તેમનો અવાજ પહેલા જેટલો જ શાંત અને દયાળુ હતો. હું જાણું છું કે તું મુશ્કેલીમાં છે. તારો ભૂતકાળ તારો પીછો છોડશે નહીં, પણ તું એકલો નથી. પણ હું શું કરું? રાહુલે નિરાશાથી પૂછ્યું. મારો દુશ્મન મને મારવા માંગે છે અને મને મારા વારસા વિશે કશું ખબર નથી. ધીરજ રાખ બેટા, સાધુએ કહ્યું. તને સાચા માર્ગે દેખાડવા માટે હું અહીં છું. તારો વારસો માત્ર ધન દોલત નથી, પણ એક મોટી જવાબદારી પણ છે. તારે એ જવાબદારીને સમજવી પડશે અને તેનો સ્વીકાર કરવો પડશે. પણ એ જવાબદારી શું છે? રાહુલે પૂછ્યું. એ જાણવા માટે તારે મુંબઈ પાછું જવું પડશે, સાધુએ કહ્યું. હવેલીમાં તને બધા જવાબો નહીં મળે. તારે શહેરના બીજા ભાગમાં એક જૂના પુસ્તકાલયને શોધવું પડશે. ત્યાં તને એક એવી વ્યક્તિ મળશે જે તને તારા વારસા વિશે બધું જણાવી શકશે. પુસ્તકાલય? રાહુલે આશ્ચર્યથી પૂછ્યું. કયું પુસ્તકાલય? સાધુએ તેને પુસ્તકાલયનું નામ અને સરનામું જણાવ્યું. તે એક જૂનું અને જાણીતું પુસ્તકાલય હતું, જે શહેરના એક શાંત ખૂણામાં આવેલું હતું.
ત્યાં જ તને સત્ય મળશે, સાધુએ કહ્યું. અને યાદ રાખજે, તું એકલો નથી. તારા પૂર્વજોની શક્તિ તારી સાથે છે. સાધુની આકૃતિ ધીમે ધીમે ઝાંખી થવા લાગી અને રાહુલની ઊંઘ ઉડી ગઈ. આ વખતે સપનું તેને એક નવો માર્ગ બતાવી ગયું હતું. તેણે ફરીથી મુંબઈ જવું પડશે અને તે પુસ્તકાલયને શોધવું પડશે. બીજા જ દિવસે રાહુલે પોતાના માતા પિતાને ફરીથી મુંબઈ જવાની વાત કરી. આ વખતે તેણે કહ્યું કે તેને કોલેજના એક પ્રોજેક્ટ માટે ત્યાં જવું પડશે. તેના માતા પિતાને થોડી શંકા થઈ, પણ તેઓએ તેને જવાની પરવાનગી આપી દીધી. રાહુલ ફરીથી મુંબઈની ટ્રેનમાં બેસી ગયો. આ વખતે તેના મનમાં ડરની સાથે એક નવી આશા પણ હતી. તેને લાગી રહ્યું હતું કે સાધુએ બતાવેલો રસ્તો તેને તેના વારસાના સત્ય સુધી જરૂર પહોંચાડશે. મુંબઈ પહોંચીને રાહુલે સીધો સાધુએ બતાવેલા પુસ્તકાલય તરફ પ્રયાણ કર્યું. પુસ્તકાલય શહેરના એક શાંત અને જૂના વિસ્તારમાં આવેલું હતું. તેની બહાર એક મોટું બોર્ડ લગાવેલું હતું, જેના પર પુસ્તકાલયનું જૂનું નામ લખેલું હતું. રાહુલ અંદર ગયો. પુસ્તકાલય ઘણું મોટું અને શાંત હતું. લાકડાના ઊંચા કબાટોમાં હજારો પુસ્તકો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા હતા. હવામાં જૂના કાગળો અને પુસ્તકની એક વિચિત્ર સુગંધ હતી. તેણે રિસેપ્શન કાઉન્ટર પર જઈને સાધુએ જણાવેલી વ્યક્તિ વિશે પૂછપરછ કરી. કાઉન્ટર પર બેઠેલા વૃદ્ધ માણસે તેની વાત ધ્યાનથી સાંભળી અને પછી કહ્યું, "ઓહો, તમે કદાચ શ્રીકાંત વર્મા વિશે પૂછી રહ્યા છો. તેઓ અહીં જૂના પુસ્તકના વિભાગમાં મળશે." રાહુલનો જીવ હેઠો બેઠો. તેને લાગ્યું કે સાચી દિશામાં જઈ રહ્યો છે. તેણે વૃદ્ધ માણસનો આભાર માન્યો અને જૂના પુસ્તકોના વિભાગ તરફ ચાલ્યો. વિભાગમાં પહોંચીને તેણે આસપાસ જોયું. ત્યાં ઘણા વૃદ્ધ લોકો પુસ્તક વાંચવામાં મશગુલ હતા. રાહુલને ખબર ન હતી કે શ્રીકાંત વર્મા કોણ હશે અને તે તેમને કેવી રીતે ઓળખશે.
તેણે એક ખૂણામાં બેઠેલા એક વૃદ્ધ વ્યક્તિને જોયો. તે સફેદ વાળ અને ચશ્મા પહેરેલા હતા અને એક જૂના પુસ્તકમાં ખોવાયેલા હતા. રાહુલને લાગ્યું કે કદાચ આજ શ્રીકાંત વર્મા હોઈ શકે છે. તે ધીમે ધીમે તેમની પાસે ગયો અને નમ્રતાથી પૂછ્યું, શું આપ શ્રીકાંત વર્મા છો? વૃદ્ધ માણસે પુસ્તકમાંથી નજર હટાવી અને રાહુલ તરફ જોયું. તેમની આંખોમાં એક ઊંડી સમજણ અને શાંતિ દેખાતી હતી. હા, હું શ્રીકાંત વર્મા છું, તેમણે કહ્યું. તમે કોણ છો અને મારી પાસે શું કામ છે? રાહુલે એક ઊંડા શ્વાસ લીધો અને કહ્યું, મારું નામ રાહુલ છે. મને એક સંતે તમારા વિશે જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે તમે મને મારા વારસા વિશે બધું જણાવી શકશો. શ્રીકાંત વર્માની આંખોમાં એક ચમક આવી. તેમણે રાહુલને ધ્યાનથી જોયો અને પછી કહ્યું, ઓહો, તો એ છોકરો છે. હું તારી જ રાહ જોઈ રહ્યો છું. આવ, બેસ. રાહુલ તેમની સામે ખુરશી પર બેઠો. શ્રીકાંત વર્માએ તેને એક કપ ચા પીવડાવી અને પછી તેના વિશે પૂછપરછ કરવાનું શરૂ કર્યું. રાહુલે તેને પોતાના સપનાઓ, હવેલીમાં થયેલા અનુભવો અને પેલા કદાવાર માણસ વિશે બધું જણાવ્યું. શ્રીકાંત વર્માએ તેની વાત શાંતિથી સાંભળી અને પછી ગંભીર અવાજે કહ્યું, તો તું ખતરામાં છે, રાહુલ. પેલો માણસ તારા પાછલા જન્મનો દુશ્મન છે, રણવીર સિંહ. તેણે તારા પિતાને મારી નાખ્યા હતા અને હવે તે તને પણ મારવા માંગે છે, જેથી તારા પરિવારનો વારસો કાયમ માટે ખતમ થઈ જાય. રાહુલ આ સાંભળીને ચોંકી ગયો. તો પેલા માણસનું નામ રણવીરસિંહ હતું અને તે ખરેખર તેનો જૂનો દુશ્મન હતો. પણ મારો વારસો શું છે? રાહુલે પૂછ્યું, અને મારે તેની રક્ષા કેવી રીતે કરવી? શ્રીકાંત વર્માએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તારો વારસો માત્ર ધન દોલત નથી, રાહુલ. તું એક પ્રાચીન અને શક્તિશાળી રાજવી પરિવારનો વંશજ છે. તારા પરિવાર પાસે એક અમૂલ્ય રત્ન છે, જે અસંખ્ય શક્તિઓ ધરાવે છે. રણવીર સિંહ એ રત્નને મેળવવા માંગે છે અને જો તે તેના હાથમાં આવી જાય તો તે દુનિયા માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
એ રત્ન ક્યાં છે? રાહુલે ઉત્સુકતાથી પૂછ્યું. એ રત્ન હવેલીના ગુપ્ત ખજાનામાં છુપાયેલું છે, શ્રીકાંત વર્માએ કહ્યું. પણ ત્યાં સુધી પહોંચવાનો રસ્તો ઘણો મુશ્કેલ અને ખતરનાક છે. રણવીર સિંહ અને તેના માણસો કદાચ ત્યાં રાહ જોઈ રહ્યા હશે. તો મારે શું કરવું જોઈએ? રાહુલે પૂછ્યું. તારે તાલીમ લેવી પડશે રાહુલ, શ્રીકાંત વર્માએ કહ્યું. તારે તારા પૂર્વજોની શક્તિઓને જાગૃત કરવી પડશે અને લડવાનું શીખવું પડશે. હું તને મદદ કરીશ. રાહુલને લાગ્યું કે તેના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થઈ રહ્યો છે. તેને તેના વારસાનું સત્ય જાણવા મળ્યું હતું અને હવે તેને તેની રક્ષા કરવા માટે તૈયાર થવાનું હતું. રાહુલ શ્રીકાંત વર્મા પાસેથી કઈ તાલીમ મેળવશે? શું તે તેના પૂર્વજોની શક્તિઓને જાગૃત કરી શકશે? શું તે રણવીર સિંહનો સામનો કરવા માટે તૈયાર થઈ શકશે? અને હવેલીના ગુપ્ત ખજાના સુધી પહોંચવાનો રસ્તો કેટલો ખતરનાક હશે તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.